મનુને 5000 રૂપિયા આલ્યા હે, આજ તો મહિનો થયો. હોમું એ જોતો નહીં કે હોમો ગુડાતો નહીં. આજ તો એના ઘેર જવા દે, ઉઘરાણી જવું જ પડશે, નકર મનુભાઈ એમના માલીમ લાગતો નહીં. મનુભાઈ,
હા ભાઈ બોલ.
એટલે વાલા તમે તો ભેગા નહીં થતા, દેખાતા નહીં, કઈ દુનિયામાં છો?
હા અલ્યા હવે તકલીફમાં છીએ યાર.
શું તકલીફ?
હા 5,000 કરી આલું, પણ હવે હાલ પૈસા નહીં અમૂર્દા યાર.
5000 નું કરો કે યાર. એટલે યાર મારા પેલા આગળ દિનભાઈ ના હાલવાના
મારે યાર ધંધો કોઈ થતો નહીં અમૂર્દોએ, અને હવે હાલ પૈસા ભેગા છે તે કરવાના. પણ મારે એક વાયદો છે યાર, એક જણને મેં 5,000 આપ્યા છે, એ હાલ પછી હું તને આલું તો કહો નહીં ને,
ચલ નો કે વાંધો. એટલે આ બે દાડા પૈસા જોવું, કાલ નહીં 15 પૈસા તારે સેટિંગ કરવા પડે, મારે હાલવાના યાર.
તો પછી મારે હારું એના જોડે જવું પડે કે યાર.
હા તે તું એ ગમે તે કોન્ટેક્ટ કર ને પછી મને સમાચાર કર, કો તો પમદાર હું આવો એવો એ ઘુરવાની.
હાર પમદાર પણ આવજે ખરો, પણ મારે એના જોડે તો મને જવા દે, એ હું કહેશે પેલા
હા એટલે તું ગમે તે કરજે, પણ પમદાર હું ઉઘરાણી આવો, જો અમે વાણી કરીએ હું પાછો નહીં જઉં.
એવું પમદાર તો હાર તો એ કહેશે ને તો હું તને કહું કે પમદાર તું આવજે.
ઓહો યાર મારે ખાસ જરૂર હ. આવજે નહીં, હું આવો લેવા આવો, તારા ગમે તે થાય પૈસા તૈયાર રાખજે તું.
અલ્યા યાર વિનંતી થોડી કર ને એના પણ.
અલ્યા વિનંતી અમે થાય જ નહીં, પેલા એ દિનભાઈ આવશે ને મારા ઓય ડૂચો પડશે, એટલે તું ગમે તે સેટિંગ કરી રાખજે, હું પમદાર આવો.
હારે હાર પમદાર તું આવજે, પણ મારે હવે જવા દે પેલાના.
હા તું ગમે તે સેટિંગમાં રહેજે મારા ભાઈ.
હા હારું, આ વસંત તો મારા પણ 5,000 રૂપિયા માગે હ. હવે હાલ તો ધંધા પોણી સર નહીં, પણ મારે પેલા અશોકને 5 આપેલા છે 5,000, તે એના ઘેર જવું પડશે, કો તો રસ્તામાં એને પકડું, એ એના પણ હું ઉઘરાણી કરું. આ જો 5,000 હાલ તો વસંતને 5,000 આપી દઉં. અલ્યા અશોક, સબ દેખાતો નહીં તું ભાઈ યાર.
હા મનુ, અરે 2-3 દાડાથી કોમમાં હતો.
અલ્યા પેલા 5,000 તને આપ્યા છે યાર, એ તો મને હાલ બીજાને કે
મનુ એ તો વાત સાચી, પણ 4-5 દાડા સિવાય પૈસા થયા નહીં.
ના યાર, 4 દાડ નહીં, મારે ભાઈ પેલો વસંત મારા પણ 5,000 માગે છે ને, એને મારે આપવાના છે યાર. એટલે તું ગમે તે કર, પણ 4 દાડો વાયદો નહીં ચાલે યાર.
એવું પણ 4 દાડા ચલાવજે ને, ચાલે એવું હોય તો.
ના યાર, એક લગી રહેલી હે ચાલે એવું. તું 3 દાડો તો લડાઈ એમ કરે છે રહ્યો, આમ લડું લડું કરી રહ્યો છે મારા ઘર. હા
બરોબર, તો પછી પરમદાર આલુ જ ચાલે?
હા, પમદાર તું મને આપવા જોવું તો પછી હું એને આપી દઉં
બરોબર, તો પરમદાર આપો.
ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ.
પણ આ તું હવે ના તો ફરતો ના.
ના ના, પરમદાર ચોક્કસ પૈસા આપી દો.
હા અરે હેડ ના, હાર આવજે.
હા, આવજે તા.
હારું મનુ હવે ઉઘરાણી કરવા માંડ્યો હ. હવે પરમદારનું કે હ પૈસાનું, મારે પેલા કોણિયાભાઈ જોડે પૈસા લેવાના હે. લાય તારા હું મનુન પરમદારનો વાયદો તો કર્યો હ. હવે ગમે તે કંઈ મનુન મારે પરમદાર પૈસા આલવા પડશે. તો લાય તાર હું એ કોણિયાભાઈ ઘેર જતો આવું, જો મને પૈસા આપો તો પરમદાર મનુન વાયદો હચવાઈ જાય. લાય મને ઘેર જવા દે કોણિયાભાઈના.
મારું બેટો આ અશોકભાઈથી 5000 લીધા આજે મહિના ઉપર થઈ ગયું હ, અને હારી તો પૈસાની સગવડ થઈ નહીં. અને અશોક અમે તો આપણા પાસે પૈસા માગવા આવ્યો હતી ચિંતા હા બરાબર, એ હાલ કોઈ ચિંતા જેવું છે નહીં.
બોલો કોણિયાભાઈ,
હા હા હા, અશોકભાઈ આવો આવો, હાલ તમને યાદ કર્યા હો.
શું કરો?
100 વર્ષ જેવો એવા લાગો છો તમે તો.
100 વર્ષ જીવવું નહીં, પેલા 5000નું કોક કરો.
હા બે આવો. 5000નું
ઓહો
એટલે હમણાં હાલ સગવડ થાય એવી નહીં.
ના ના, પણ મારા ચાલે એવું જ નહીં, મારે પેલા મનુભાઈને આલવાના છે.
એક 15 દાડા હા ખરીદો તો સારું મારે.
15 દાડા હા ખવાય એવી નહીં, મારા પરમદાર પૈસા જોવું 5000. ગમે તે કરજો પણ પરમદાર 5000 કરજો.
જો આ ઉઘરાણીની જ રિંગ હતી, તમારે કાપી નાખ્યો ફોન.
હા એ ભલે કાપી નાખ્યો પણ એને ના આપતા, પણ મારું પૂરું કરજો. મારે પેલા પરમદાર મનુને વાયદો કર્યો,
એટલે પણ 15 દાડા ના ખમાય, એક અઠવાડિયું તો ખમાય યાર.
અઠવાડિયું એ ખમાય એવું નહીં.
હમુરદું એ એટલે
હમુદું પેલા મનુ ભેગો થયો અને કીધું કે મને ગમે તે થાય પરમદાર પૈસા આપજે, એટલે તો ડાયરેક્ટ તમારે ઘેર આવ્યો.
હા હા, પરમદાર થાય તો હું તમને આપું.
ચોક્કસ કરજો પરમદાર, હું આવો ઉઘરાણી તમારે ઘેર,
એટલે ચોક્કસ તો બરાબર, પણ પરમદાર હું મારી મહેનત કરો બસ.
ગમે તે કરી પૂરા કરજો મારા 5000.
હા હા, આપો તો પોચી પોચ પૂરા જ આલો, થોડા થોડા નહીં આલું, કારણ કે તમે મને પોચ આલે એમને પોચ જ હું તમને પાછા આલો.
તો હું પરમદાર આવી જોઈ લેવા, બરોબર કરીને મેલજો.
એ હા સારું, હાર હાર હાર.
હા હું જઉં તારે.
આ મારું બેટું અશોકને 10 દાડા કીધા તો એ ના ઊભો રહ્યો, અઠવાડિયું કીધું તો એ ના ઊભો રહ્યો, અને કે પમદાર મારા પૈસા જોવું. અને મારે બી પેલા દિનિયાભાઈને પૈસા તો આલ્યા હોય 5000 રૂપિયા, ના હોય તો લાય સારું, દિનિયાભાઈના ફાયે ઉઘરાણી જાઉં અને જો વળી એ પૈસા આલે તો વળી મારા અશોકને સીધા પૈસા આલી દેતા ફાવ. લાય મને દિનિયાભાઈ ફાયે જવા દે આજ તો. ઓહો દીનાભાઈ,
ઓહો હો હો હો, કોણિયા ભાઈ, અરે યાર તમે જોઈ ભડક્યો.
કેમ ભડક્યા છે યાર?
બોલો બોલો.
એવું છે? અરે પૈસાની જરૂર હતી, પેલા મેં તમને આલ્યા ને 5000, એ ના હોય તો મને એ પૈસા કરી આલો તો સારું.
અલ્યા કોણિયા ભાઈ, હાલ કોઈ સીધો બીજો નહીં થાય, એરંડા ઉતારું પછી બજારમાં વેચું પછી પૈસા આલું. હાલ તો મારા પાસે નહીં થયો એવા.
પણ મારે પેલો અશોક મારું લોહી પીજો યાર, એટલે મને ગમે તે કરો કે મને કે બે દાડ મારા પૈસા મને આપી દો, એટલે મારે એને પૈસા આલવા પડે એવા છે. એટલે હું તમારા પાસે આવ્યો ઉઘરાણી, નકર આજ સુધી તમારે ત્યાં ઉઘરાણી આવ્યો તો?
ના, હજુ સુધી નહીં આયા.
હા, એટલે તમે મને ગમે તે કરો બે દાડામાં પૈસા કરી આલો.
હાર હેડો, હાલ તો થાય એવું નહીં, પણ કોક જોગવણ કરું હેડો થાય.
ના ના, બે દાડા કરવું પડશે, કારણ કે મારે પેલો પાછો ઘણો ટૂંકો દઈ દે આવે તો.
હાર હેડો, તાર 2000 કરી હાલ હેડો.
એ હા હો.
એ હાર. મારું હારું કોણિયા ભાઈ મહિનાથી બોલતા નતા ને આજના કે બે દામ પૈસા હાલ દે. હારું ઉઘરાણી કડક થઈ હવે તો મારે હવે પેલા વસંતા ફાઈન લેવાના છે, તો હું એ વસંતભાઈ ઉઘરાણી કરું ને હાલે તો કોણિયાને પૈસા હાલ દઉં, એટલે મારે જફાવતમાંથી નીકળી જાય. હાર હેડો તાર હું જઉં વસંતના ઘેર.
આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો જી. હે આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો જી. અરે આવો દીનભાઈ, આવો આવો.
એ ગુરુજી સમાજ સુધારશે, પણ મારા પેલા 5000 નું શું કર્યું
બોલો વાલા. અરે આ પૈસા હોવા હોવા દીનભાઈ મને યાદ છે યાર,
યાદ છે નહીં ભાઈ?
પણ મારા હું ખબર છે, એક ભાઈના પાસે લેવાના છે બરોબર? તે ના તો આ બે દાડું તમને સેટિંગ કરી આલું.
તાત્કાલિક આલજો, મારે પેલો કોણિયો ગરમ થયો છે હવે. મારે કોણિયા ના આલ્યા ચાલે એવું નહીં મારા હવે.
અરે વાલા મારા બાપુ મારા હાલવાના છે તમને, મને યાદ છે, હું એ ઉઘરાણી જ કરું છું, પણ મારા ઉડશે હાલતા નહીં.
અલ્યા ઉઘરાણી ઉઘરાણી કરે, આ રિક્ષામાં કમાતો તો હશે ને કોક.
અરે યાર રિક્ષામાં તો ઘરનો ખર્ચો કેટલા હોય છે ખબર છે? રોજ 72 રૂપિયા ચાલે તો ઘર ચાલે છે.
હા બરોબર. હા તો હોભળ, ગમે તે થાય બે દાડા મને પૈસા આલી દેજો હો, ભૂલ ના થાય.
અરે ચોક્કસ, હા હા હા, ના કરું ભૂલ.
આટલા જ જવું પછી પાછો નહીં જવું હો ભાઈ, પછી તો બેસી જવાય.
હારું હારું ચોક્કસ. હા તમે તારી બેસજો અને આપણે બે ભજન કહીએ જઈશ.
અરે ભજનવાળી પૈસા આલી દેજે હો.
હારું હારું હા ચોક્કસ.
એ હારે હું જવું આટલા જ. એ હારે.
યા તારી દિનભાઈ તો ઉઘરાણી આવી જ્યાં પમદાર મનુની ઘરતી ચલવી પડશે, નકા દિનભાઈ ફોડી એમ કરે છે મને તો કોક કરવું પડશે. બે દાડા તો હા મારીએ પછી જઈએ મનુ ના કે. દિનભાઈ આવીને તો ઠપકાઈ ગયા મને. આમાં આજ પમદાર થઈ ગયું છે, આજ મનુ પાહન જવા દે. બોયો તરત તો મનુ ના લે તો ફેટાઈ નાખું, પણ પૈસા લીધા વગર પાછો ના આવું. મને લાય પૈસા.
હા,
અલ્યા રાગ રાગ બોલ કે યાર.
આજ મને જરૂર છે, આગળ હું બોલવાની વાત કરે છે.
અલ્યા હું પેલા અશોકના લેવાના છે તે એના વાયદો કાલનો કર્યો છે મેં.
અલ્યા અશોક ને બશોક ની મારા પથારી નહીં કર્યું, તું પૈસા લો કે હું હોય બાપડી બેન પાડી જશો.
એ વાત સાચી તારી, પણ હું એના પણ માગું છું તો હું એને શું કરું કે હવે મારે એના પર લેવાના હતા, કાલનો વાયદો મને કહી ગયો છું, પણ રાગે રાગે બોલો કે 5000 બોલ તો તમારે શું કરવું છે?
અલ્યા 5000 તો હોય, 5 લાખ બરોબર છે, હોય આગળ બધા ચૂકવવાના છે.
તમારે આપવાના છે બીજા, પણ મારા રો એના પાસે જવું પડશે હવે.
તાણ હા તે તું એ
લે હા, તો એવું હોય તો મારા અંગા ત્યાં ને અશોકના પહાડ જઈ લઈ એને પેલા પૂછીએ કે હું તું એ કેવું કર્યું અશોકના પાઠ હેડ માંગા.
હા હેડો તે જો પૈસા તો ના લે ને તો આ બોતી ચાલી મહિની નાખો તારે.
અશોકભાઈ તમારા ઘેર જઈને આયા?
હા મનુભાઈ બોલો બોલો બોલો. એવું હતું?
ઓહો, પેલા 5000 વાયદો પૂરો થઈ રહ્યો હતો, મારા ભાઈ લેવા આવ્યો છે.
પણ ભાઈ બે દાડા હમણાં ખમો ને યાર,
અલ્યા મારે એક મિનિટ કમાય એમ નહીં, મારા આગળ આલા હોય પેલા ઘરો ટૂંપો આલે એમ કરે છે.
આમ બે દાડા ખમ્યા હોત તો સારું હતું.
મારે તો હું ભાઈ
મારે તો આરો બહુ હેરાન કરે છે, મને 5000 આપો તો મારે એને આપી દેવા પડશે.
આપણે આગળ ચાલે એવું નહીં.
ના લગીને ચાલે હું મને ટૂંપો દે એમ કરે સારું.
આમ આજનું કાલ થાય જ નહીં ચાલે.
ના કાલે ને વાયદો પૂરો થઈ રહ્યો હતો, શું કરે?
હા તો પછી એક કામ કરો, મારા પેલા કોણિયાભાઈ હે ને એમના જોડે લેવાના છે 5000.
હા
લે હડો, એ હાલતા હોય ને તો પછી હું તમને આપી દઉં તરત જ. લે હડો, આપણે એમના ઘેર જતા આવીએ.
બોલો બસ.
અલ્યા મારા આટલા તારા બધા ચેરી ચેરી ક્ષેત્રોમાં બનવું, ઘેર જવાનું, આટલા ચેરી ચેરી બધા ફરવાનું.
એટલે ભાઈ મારે તમારા ખેતરમાં મારે આવવું પડે યાર.
પણ હેડો, એ તો આ કોણિયો ભાઈ આપું તરત હું તમને આપી દઉં.
આ બોલે છે મારે શું કરવું કયો?
લે હડો,
લે હેડો તાર,
હા
આપણે કોણિયાભાઈ ઘેર જતા આવીએ.
લે હેડો.
હા કોણિયાભાઈ, હા તમારા ઘેર જઈને આવ્યા, 5000 અમારે મનુને હાલવાના હતા, હું કીધું તમારા જોડેથી લઈને આપી દઉં.
હો
તે લાવ હેડો 5000. શું કર્યું?
તમારો વાયદો તો સાચો આજનો, પણ મારે આગળથી પૈસા તો લેવાના એક જણના પાસેથી. એને મારો આજનો વાયદો કરેલો હ,
પાછો તમે વાયદો કરેલો હા, પણ મારે તો હાલને હાલ જોવું છે. આ મનુ પત્તર ફાળે,
પૈસા પણ આલો બીજાને કઈ પૈસા તો એ 5000 લઈ ગયા પણ આપી દો.
પણ હજુ તો દાડો હાથમાં થયો હું દીકરો.
દાડો હાથમાં નહીં હોય તો લાવો ને, હું આપી દઉં એટલે મારે પતી જાય ઉઘરાણી.
અરે સમય પૂરો થઈ ગયો હોય યાર.
અરે ભાઈ તમે ટાઢા રોકી યાર.
ના સમય મારો પૂરો થઈ ગયો, મારા પાછળ વાળો પેલો
જો અશોકભાઈ, તમારા 5000ની વાત સાચી. મેં દીનાભાઈને આલ્યા હતા, તે દીનાભાઈએ મને આજનો વાયદો કરેલો હ, તે આજે 5000 મારી એમના ફાયદે લઈ આવવાના હ. અને હવે મને જેવા 5 આલે ને એવા હું તમને આલી દો આજે.
લઈ આવવાના નહીં, લઈ આવીએ જ, મારે મનુને આપી દેવા આજના આજ.
પણ આ તો પછી આપણે એમના ઘેર જવું પડશે લેવા પાછું.
હા તો હેડો આપણે જઈએ એમના ઘેર.
એટલે મને તો અંગાત અંગાત ફેરવશો બીજાને કહેજો.
એ તું આ બધા તતંગુ મોલ્યા, હું આમ નામ તો 5000 વીઘા ફર્યો તારા ચેરી ચેરી, પેલો ભાઈ આલા પેલો ભાઈ આલા, હમણાં ફોડી નાખે તને.
હા એટલે ભાઈ તમારે શું કીધું યાર?
5000 કોક ગોઠવો કે આ અંગાત અંગાત મારા ફરવાનું તમારા.
આ મોયા નહીં ફરતો ચેડી ચેડી તમારા.
અરે ભાઈ, તમે તો જોડે 5 લાખ આલ્યા એવી ઉઘરાણી કરો કે યાર.
આ હા તે પોત મારા પત્તર આ ઓને મારા રણ લીધું છે, ઓને મારું રણ લીધું છે 5000 માટે. તું જોજો.
પણ તમારે હમા મોડા પાસે લેવા જોવું ને
હા, હું હમા એ
તો.
અરે લેવા હોય એટલે તો ગરીબ ગાય થઈને આવે છે, પણ અમે આલા નહીં કરતા, ઓમ લેવાના છે ને તેમ લેવાના છે.
આ એક ગરીબ ગાય બનીને આયા છે બીજા.
અરે કોણિયાભાઈ ગમે તે કરજો, હું નોખી દઉં મનુ.
અરે આજે તમને પૈસા આલી દઉં.
લે હેડો, એવો દીનાભાઈ ઘેર હેડો, હેડજો
લેવાડો દીનાભાઈ ભાઈ, લેવાડો
હેડો હેડો
દીનાભાઈ ઘેર હેડો.
દીનાભાઈ ભાઈ.
હેડો હેડો.
ઓહો, આવો કોણિયા ભાઈ આવો.
આપડે પેલા 5000 નો આજ વાયદો છે, તે 5000 આપો હવે.
ઓહો હો, 5000માં 5 લાખ માગતો એમ કરે તું તો લ્યા. 1 2 3 4 5 ચોક 20,000 માગતો એવું કરે તું તો.
મારા વી ન જોતા, મારા તો મેં તમને જે પોચ આલ્યા ને એ પોચ આલો એટલે મારા હિસાબ પતી જાય આજે.
અલ્યા આલુ પણ આ કોણ લ્યા? એ અમે અલ્યા અલ્યા મજાવાળી પેલા 5000 લાય.
હા ભાઈ મજા? બોલો બોલો. અલ્યા એ 5000 આમ હેડ તું.
લાખ 5000 લાવી લે પેલા.
અરે કોણિયાભાઈ લાવજો 5000 માં હાલવા હે.
હે દીનભાઈ, 5000 લાવો યાર.
આલુ આલુ મારા વસંતાભાઈ લેવાના લઈને તમને જ આલુ. એટલે દિશા પતાવી દેવો, મારા ગોળ ગોળ નહીં ફેરવા તમને.
તો
એ
હા એક જ મિનિટ. એ મન્યા પૈસા તું
અલા પણ પૈસા તો લાય લે, પૈસા લાય પેલા.
અરે મનુ હા ખા ઉભા, હવે કોણિયા ગમે તે કર પણ પૈસા લાવ.
ના તું પૈસા લાવજો, તું પૈસા 5000 રૂપિયા આપ્યા.
અરે દીનાભાઈ પૈસા લાવો કે યાર, તમારા વાયદો પૂરો થઈ ગયો ને.
અલ્યા આલુ પૈસા હાલતો નહીં.
બોલો, એક જ મિનિટ. બોલો બોલો બોલો.
5000 લાવજે,
ઓ બાબા રે, 2 મિનિટ 5000 આલુ હાલ.
5000 લાય, મૂકી દે.
ઉપર ઉપર હું તને આલુ આગળ.
અરે મને હા ખા, મને હા ખા, ઉભો ઉભો, આલુ હાલ જ આલુ, હાલ જ આલુ, હાલ જ હાલ જ.
5000 લાય, 5000 લાય. હા,
અરે કોણિયાભાઈ લાવજો પૈસા, નકર દેવાળું. કોણિયાભાઈ લાવો પૈસા, ગમે તે મારા પૈસા લાવ, મારે મનુ ના હાલવા હે.
અલ્યા ઉભા રહો યાર અશોક, ઉભા રહો. અલ્યા ઉભા રહો, તમારે પોચ આલુ ઉભા રહો.
અરે પણ મારે મનુ ના હાલવા હે.
અલ્યા મારા 5000 લાવો તમે. અરે પોચ લાવો, મારે આ ચોખા ખાવાના, આ પોચ લેવાના,
અલ્યા અલ્યા છોડી દે. અલ્યા શાંતિ રાખ કોણિયા, આ વસંતાભાઈ લેવાના હાલ જ હાલ તો ઉભો રે. એ વસંતા પૈસા લાય.
હા
અલ્યા હના બખાડા છે આ. મારે ઊંઘ બગાડી યાર, ઊંઘ્યો તો ને.
અલ્યા કાકા હને હું બગડી હોભળો, ઓના ભાઈ 5000 માગું તો હાલતો નહીં મને. કઈનો ગોળ ગોળ ફેરવ.
મારા કાકા ના પાન લેવાના,
મારો વડા પહાડ લેવાના છે.
મારા અમના હાલવાના, અમના જોડે લેવાના.
મારે અમના ફાયદે લેવાના છે.
હવે મૂર્ખાઓનો કે સુલટા હરખો કરવો પડશે, સુલટાવવો પડશે હરખો. તો એક કોમ કર ભાઈ વસંત, લે હું તને 5000 આલું, તારે કોણ હાલવાના હતા?
મારા દીનભાઈ ના લેવાના.
હા તો એ હાલ દે ભાઈ.
પણ હું તમને ચોઈ લાઈન આલે
તું અત્યારે તો જે કહીએ કર ને પછી થઈ પડશે.
5000 તો.
ઓહો ગણી લે.
4 5 6 7 લ્યો એ દિનભાઈ, તમારા આપણા હાથથી છૂટા.
ઉભો રહે છૂટાવાળી, મને ગણવા દે.
હા, ગણી લ્યો.
એટલે ઓછા ના લ્યા હોય જીનભાઈ તારે.
<laughs> થઈ ગયા, થઈ ગયા. તું છૂટો વસન આપતી.
હું છૂટો.
એ કોણિયાભાઈ, આ 5000 તમારો હિસાબ લ્યો.
હા,
આજથી હું તમારા હિસાબમાંથી છૂટો.
5000 કમ્પ્લીટ છે ને?
હા,
હા હા, તમે છૂટા. લે અશોકભાઈ, આ 5000 પકડો.
5000
હા, તમારો વ્યવહાર પતી ગયો ને મારા આજે? ગણી લો તો એ થઈ ગયા.
કમ્પ્લીટ કમ્પ્લીટ 5000 આવી ગયા.
હવે તમારા વ્યવહારમાંથી હું છૂટો. હો.
લે મનુભાઈ, તારા 5000 તમારા.
ઓછા તો નહીં હોય.
ના ના, ઘણી કમ્પ્લીટ 5000
હા, 5000 આજે તમારા આવી ગયા બીજો પસંદ.
બરોબર આવી ગયા.
આ લ્યો 5000 તમે માગતા હતા રહ્યા, આવી ગયા ને. આજથી તમે વ્યવહારમાં છૂટો હો.
આવી ગયા મારા ભાઈ, આપણે છૂટા.
હા
ના, હવે તાર ભાઈ કોઈ માગતું નહીં ને, પણ કમ્પ્લીટ થઈ ગયું ને બધું.
ના, કમ્પ્લીટ થઈ ગયું.
હા, તો હું જઉં તાન.
યાર,
<laughs>
આ તો આપણે ગોડા
સારું,
અરે કોઈ ખબર જ ના પડી આ કાકા એવું કર્યું.
ના પડી, હું જાદુ કર્યો હોય.
એમના પૈસેથી પટી ગયું. આ તો
આ તો ગોડા થઈ ગયા કે હું આપણે તો?
આ તો સારું થયું એ કાકો આવ્યો, સમજણો હતો ને આપણે બીજા એક ઢીબામ ઢીબા કે એકબીજાનો મોથો ફોડી નાખોત.
મન્યાને તો હું મર્ડર કરી નાખો તાર.
આપણે લડ્યા મરી જાય એકબીજા.
અરે આ તો જબરું થઈ જતો હારું.
અરે ગોડા થઈ ગયા આવા પૈસા માટે હમુરદા.
અલ્યા તારી આ તો કશું ના રહ્યું,
પણ આ વાતમાં કોઈ સમજણ ના પડી. પણ
બિલકુલ ખબર ના પડી.
પટી ગયું.
ઓને ઓમ ઓને ઓમ ગોળ ગોળ ફરીને પેલો કાકો લઈને જતો રહ્યો.
ઓને ઓય લે, ઓને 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 કાકા વના લે, એને તમને લે, તમે મને લે, મી અમને લે, અમને અમને લે,
ઓલા હા,
કોઈનું દેવું રહ્યું જ ના લ્યા.
ઓને અમને, અને કાકો લઈને જતા રહ્યા.
આ તો એકબીજા
હા, હવે કોઈ કોઈ ભાઈ
અને એ તો જતા રહ્યા.
કોઈ કોઈ ના ભાઈ માગતા
માગતા નહીં.
હવે આપણે.
આપણે હવે આપણા ઘેર લેડા હતા.
જે.
હેડો.
પટી ગયું.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.